porbandar શહેરમાં ભારે વરસાદ પડ્યો છે ત્યારે તંત્રની ઘોર બેદરકારીના કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા. ખાસ કરીને નરસંગ ટેકરી નજીકના વિસ્તારોમાં પાણી ભરાતા હાલમાં જ બનેલ રસ્તો તોડવાની તંત્રને ફરજ પડી હતી.
પોરબંદરમાં વહીવટી તંત્રની બુદ્ધિનું પ્રદર્શન એટલે આપ જોઈ શકો છો આ રોડ તોડવાની કામગીરી. Gujarat News પોરબંદરની ટીમ પહોંચી છે પોરબંદરના નરસંગ ટેકરી વિસ્તારમાં. આ નરસંગ ટેકરી વિસ્તારમાં ફાટક બંધ કરવામાં આવ્યો હતો અને ફાટક બંધ કરવાના ઓપ્શનમાં જે આપ જોઈ શકો છો આ રોડ બનાવવામાં આવ્યો હતો. આ રોડ બનાવવાની જે તે સમયે કામગીરી શરૂ કરવામાં આવી હતી ત્યારે અહીંના એટલે કે નરસંગ ટેકરી નજીકના વિસ્તારના મીરાનગર, રાજીવનગર સહિતની અનેક સોસાયટીના સ્થાનિકોએ સખત વિરોધ કર્યો હતો. એટલું જ નહીં પરંતુ આ વિરોધમાં કેટલાક ઇન્જિનિયરો પણ સામેલ હતા, જે ઇજનેરોએ પણ રીતસરનું ટેકનિકલ રીઝન બતાવ્યું હતું કે આટલા નાના પાઇપની પાણી નિકાલની યોજના ન કરો. આપ જોઈ શકો છો કે મારી પાછળ પાઇપ દેખાય છે. આ સાઇઝના પાઇપ નાખી અને પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવી રહી હતી રેલવે તંત્ર દ્વારા. કેમ કે રેલવે તંત્રને અહીંનું ફાટક બંધ કરી અને ઓપ્શનલ રોડ આપવાનું જવાબદારી હતી. વિરોધ ખૂબ લાંબો સમય સુધી ચાલ્યો હતો, પરંતુ આ વિરોધ વહીવટી તંત્રના બેરા કાને પહોંચ્યો ન હતો અને રીતસરનું પોરબંદરના જિલ્લા કલેક્ટરે રેલવે તંત્રને એનઓસી પણ આપી દીધું હતું. ત્યારબાદ આ રોડનું નિર્માણ થયું હતું. આ રોડનું જે તે સમયે નિર્માણ થતું હતું ત્યારે પણ સ્થાનિકોએ ફરી વિવાદ કર્યો હતો, ફરી વિરોધ કર્યો હતો. આપ પોરબંદરમાં જે નરસંગ ટેકરી નજીકની સોસાયટીઓ છે તેમાં લગભગ 15,000 કરતાં પણ વધારેની વસ્તી વસવાટ કરે છે. ખૂબ મોટી સોસાયટીઓ છે, મોટી સંખ્યામાં સોસાયટીઓ છે. તેના પાણીના નિકાલ માટે આ વ્યવસ્થા યોગ્ય ન કહેવાય. આ પ્રકારનો સ્થાનિકોનો વિરોધ હતો અને પોરબંદરવાસીઓને ખ્યાલ હશે કે જે ગત વર્ષ અને એના આગલા વર્ષે પણ નરસંગ ટેકરી નજીકની જે સોસાયટીઓ છે તેમાં મોટા પ્રમાણમાં પાણીનો ભરાવો થયો હતો. એટલું જ નહીં પરંતુ ઘરમાં 4થી 5 ફૂટ જેટલા પાણી ભરાયા હતા, એનો ભોગ બન્યા હતા સ્થાનિકો. લાખોનું નુકસાન પણ સ્થાનિકોએ સહન કર્યું હતું અને તેને લઈને જ આ રોડ બનાવવાની સામે વિરોધ ચાલી રહ્યો હતો. પરંતુ બુદ્ધિનું પ્રદર્શન કરી પોરબંદરના જિલ્લા વહીવટીતંત્ર અને રેલવે તંત્રે આ રોડનું નિર્માણ કરી દીધું હતું. આ રોડના નિર્માણે લગભગ 1થી 1.5 માસ જેટલો જ સમય થયો હતો. રોડનું નિર્માણ પ્રજાના પરસેવાના લાખો રૂપિયાના ખર્ચે કરવામાં આવ્યું હતું.
ત્યારે સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. રોડનું નિર્માણ, પાણીની વ્યવસ્થા આ યોગ્ય નથી, યોગ્ય રીતે વ્યવસ્થા નહીં થાય. તેમ છતાં પોતાની મનમાની કરી અને અધિકારીઓએ આ રોડનું નિર્માણ કરી દીધું. તો આપ જોઈ શકો છો, મંગળવાર અને બુધવારના 2 દિવસના લગભગ 12થી 15 ઇંચ વરસાદમાં જ તંત્રની પોલ ખુલી ગઈ છે. ફરી રાજીવનગર, મીરાનગર, પટેલનગર સહિતના નરસંગ ટેકરીની નજીકના વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો અને પ્રજાના જે લાખો રૂપિયા પરસેવાના વપરાણા હતા તે પરસેવાના પૈસાનું પાણી થયું. તેમ રીતસરનો ફરી 1થી 1.5 માસ પૂર્વે જ નવનિર્મિત થયેલો આ રોડ તોડવાની ફરજ તંત્રએ પડી છે. આ રોડ તોડી અને હાલ પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. પરંતુ સવાલ એ છે કે પ્રજાના પૈસા છે તેમ પોતાની પેઢી માનીને વાપરતા આવા અધિકારીઓ સામે કાર્યવાહી કેમ નહીં? નિપુલ પોપટ સાથે અશોક પાનકી, Gujarat News, Porbandar.